મમ્મી ને પપ્પા ને ભાઈ ને ભાઈના ફ્રેન્ડ ને બહુ બધા આવ્યા છે. ને અહીંયા જો નીચે બતાવું, અહીંયા નીચે છે ને જો સામાન ભરાય છે, બધા છે ને ભરે છે. રાજના બે ફ્રેન્ડ આવ્યા છે ને મારા ભાઈના તો I think આઠ દસ ફ્રેન્ડ કરતાંય ઉપર હશે, બધા એટલા બધા આવ્યા છે. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો સવાર સવારમાં સાત સાડા સાત જેવો ટાઈમ છે અને રાત નાઇટમાં ગયા હતા ને તો મસ્ત છે ને નાસ્તો લઈને આવ્યા છે, સમોસા અને કચોરી. મેં તમને ઈદડા ને એવું કંઈક કીધું હતું.
મોટા ભાઈ.
અને અહીંયા અમારા તુપી બેન જે કાલ રાતના મારી પાસે જ છે, જો કે હમણાં બે દિવસથી અહીંયા આયા જ આવે છે. રાજ હોય નહીં એટલે હુવા અને મને આ બધું થોડું ઘણું કામ કરાવવા. તો કઈ નહીં, હાલો નાસ્તો કરવાનો થાય કે રાજને જોવાનું થાય?
નાસ્તો કરવાનો હોય ને, ભૂખ લાગી છે.
હા, એ વાત સાચી, રાજને ભૂખ લાગી છે. આ ગ્રીન ચટણી કેમાં કાઢવી? આ તીખી હશે હો.
એમાં મિક્સ કરી દે.
રાત તો નહીં ખાય તું હાલે, આ આપણામાં કા મિક્સ કર.
આમાં.
તો કઈ નહીં, હાલો અમે છે ને નાસ્તો કરી લઈએ અને પછી નાસ્તો પાણી કરીને વળી પાછું થોડુંક ફ્રીજ ખોલવાનું છે. રાતને તો બે કલાક હોવું જોઈએ નાઇટમાંથી આવ્યા એટલે, ને પછી બેડ ને એવું ખોલવાનું છે. તો હવે આગળ જતા મળીએ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આવી જાવ બધા ગોલા ખાવા માટે. અત્યારે છે ને હું ઉપર મને જોવાની આદત પડી ગઈ છે, ત્યાંથી તો ઘડિયાળ કાઢી નાખી કાલની. તો અત્યારે છે ને I think ચારક જેવો ટાઈમ થયો છે અને સવારનો મેં ખાલી નાસ્તો કર્યો ને પછી બ્લોગ કન્ટિન્યુ કર્યો જ નથી. એ પછી તો ઘણા ખરા કામ કર્યા. ઓલા ઘરે ગયા તા, મસ્ત જમીને મારી મમ્મીએ મસ્ત છે ને છોલેનું શાક બનાવ્યું હતું, એટલે હટી હટીને ખાધું, ઠંડી ઠંડી છાશ ને મસ્ત. અને હવે ત્યાંથી આખડી આવ્યા ને મસ્ત છે ને ગોલો આપણો અહીંયા શેરીમાં આવ્યા હતા ને તો ગોલો લીધો છે. રાત તો કઈ બોલતા નથી, નકરું ખાવાનું જ કામ કરે છે.
દોડી દોડી થાકી ગઈ.
સાચી વાત છે, તડકો એવો છે. મારો ગોલો ઓગળે છે એટલે હું ગોલો ખાઈ લઉં. અને હવે છે ને થોડું ઘણું કામ રહ્યું છે એ પતાવીએ. તમે કહો કે કામ તમારું પતતું જ નથી, એટલું કેટલું છે, પણ શું કરવું હવે, આ ક્યાંક શિફ્ટ કરવાનું હોય ને એટલે હાવ કંટાળી જઈએ. ને પેલા નંબરની વાત હું તમને બધાને એક નાની એવી એડવાઇસ આપું કે તમે છે ને રેન્ટ ઉપર રહેતા હોય ને ઘડીએ ઘડીએ આમ ફેરવ ફેરવ કરવાનું હોય ને તો આટલો બધો લબાચો રાખવાનો જ નહીં. જો કે હું તો હવે ઘરના મકાન વે જાઉં છું મારા રાજકોટમાં, એટલે મારે હવે ત્યાં જઈને કઈ ઉપાધિ નથી. બટ આ તો અત્યારે હવે શું કરવું છે, સામાન તો ક્યાં નાખવા જાવો. તો કઈ નહીં, હાલો ફટાફટ છે ને મારો ગોલો ઓગળે છે ને હું ગોલો ખાઈ લઉં. તો બસ અત્યારે છે ને આખું ઘર ખાલી કરી નાખ્યું છે અને નીચે હોતાનો સામાન ઉતારી દો છે. એક બે નાના મોટી વસ્તુ છે ને અહીંયા પડી છે, તો અહીંયા ખુરશી એક પડી છે, આ ટબ ને એવું બધું પડ્યું છે. હજી આ ગાદલું ઉતારવાનું બાકી છે. મમ્મી ને પપ્પા ને ભાઈ ને ભાઈના ફ્રેન્ડ ને બહુ બધા આવ્યા છે. ને અહીંયા જો નીચે બતાવું, અહીંયા નીચે છે ને જો સામાન ભરાય છે, બધા છે ને ભરે છે. રાજના બે ફ્રેન્ડ આવ્યા છે ને મારા ભાઈના તો I think આઠ દસ ફ્રેન્ડ કરતાંય ઉપર હશે, બધા એટલા બધા આવ્યા છે ને સામાન બધા છે ને ભરે છે. તો બસ હવે છે ને આપણો સામાન બામાન ભરાઈ ગયો અને હું તો છે ને સામાન ભેગી નથી જવાની, સામાન ભેગા છે ને રાત જવાના છે અને હું તો બસમાં જવાની છું. કા મમ્મી? બસમાં જવાનું છે મારે તો. અને આવા રાત છે ને એ સામાન ભેગા જવાના છે અને હું એકલી જવાની છું અહીંયાથી બસમાં. મમ્મી કહેતા હતા કે હું આવું હોય કે તાર હથવારો, પણ મેં એને કીધું કે આગળી ન આવો, હું ત્યાં જરીક સામાન બામાન થોડો સરખો ગોઠવી લઉં પછી નિરાયતે આવજો મેં કીધું. એટલે હું ક્યાંક જવા થાય અત્યારે તો એ આવે તો બે ચાર દી રોકાય તો સામાન ગોઠવવામાં જ રહીએ, ક્યાંય જવાય તો નહીં. તો મેં કીધું નિરાયતે આવજો એટલે ક્યાંક જવાય આપણે ત્યાં સામાન બામાન બધું ગોઠવાઈ જાય. એટલે અહીંયાથી હું એકલી જવાની છું બસમાં અને મારી બસ તો થોડીક મોડી છે, દસ વાગ્યાની છે, એટલે મને પપ્પા અને મમ્મી મૂકી જાહે ને રાત આગળ સામાન બધો ભરાઈ જાય ને એટલે એના ભેગા નીકળી જાય. તો હું હાલો તમને ઘર બતાવી દઉં. આપણું આ સુરતનો ઘરનો છે ને હોમ ટૂર આપી દઈએ છેલ્લી છેલ્લી વાર. અહીંયા હું ને પોતા કરતી હતી, હજી અહીં અડધામાં પોતા કર્યા, અહીંયા હજી આ બધું પ્લેટફોર્મ બધું સાફ કર્યું અને આ બધું ખાલી કરી નાખ્યું છે. આ એક બેગ છે જેમાં એક બે દિવસના પહેરવાના કપડાં છે ને મેં લઈ લીધા છે કે એક બે દિવસના પહેરવાના કપડાં મેં કીધું રાખું ને તો આપણે શું કે ત્યાં જઈને ડાયરેક્ટ પછી કપડાં મળે ન મળે, એમ તો બેગમાં જ બધા ભર્યા છે, પણ આ તો મેં કીધું લઈ લઉં એમ. ને જો કેટલો મસ્ત નજારો છે અહીંયાથી. કંઈ નહીં, હવે આપણે કાલથી તો છે ને કાલથી તો છે ને આપણે રાજકોટના ઘરના છે ને નવા ઘરના આપણે શું કહેવાય કે રિવ્યુ જોશું. મતલબ કે હું મારું નવું ઘર કાલથી તો તમને બતાવીશ. આજે આ છેલ્લું આપણું સુરતનું ઘરનો બ્લોગ છે, કાલથી આપણું નવું ઘર રાજકોટમાં આપણે એન્ટ્રી કરવાની છે. અને શું કહી હતી બીજું કે અહીંયાથી જવાનું દુઃખ હોતન મને બહુ જ થાય છે. એનું કારણ એ છે કે અમારા મકાન માલિક, કેમ કે અહીંયા છે ને રહેવાની સુવિધા એટલી મસ્ત છે ને, આગળી હોતન છે ને અમને નીચે બોલાવ્યા હતા. તો પેલા હું તો ન ગઈ કેમ કે મેં નાઇટ ડ્રેસ પહેર્યું હતું ને એટલા માટે. પછી પછી છે ને પાછી રાજનો પાછો નીચે જઈને ફોન આવ્યો કે આવ અહીંયા બોલાવે છે. પછી હું હોતન ગઈ નીચે અને બસ ચા પાણી પાયા અને મતલબ એટલું આમ ફૂલ સપોર્ટિવ છે ને, પૂરેપૂરું ફેમિલી અમારું મકાન માલિકનું પૂરેપૂરું ફેમિલી સપોર્ટિવ છે. એવું નથી કે એક બે જણા સપોર્ટિવ છે, બધું પૂરેપૂરું ફેમિલી છે. ત્યાં સુધી કીધું કંઈ ટેન્શન ના લેતા, કંઈ સામાન આમ તેમ રહી તો અહીંયા મૂકી દેજો, મારા ઘરમાં આવતા જતા અમે મોકલાવી દેશું સામાન, કંઈ માય નહીં આ તે તો ગાડીમાં. પણ એમ તો ગાડી મોટી જ કીધી છે એટલે બધું ઇઝીલી માઈ જાય. અને મારે સામાન છે ને હદ બાર વગરનો સામાન છે. આગળ મારા પપ્પા હોતા ગયા હતા કે આટલો સામાન તો મારે નથી, આટલો બધો સામાન છે ને. મેઇન સામાન છે ને મારું કબાટ, ડ્રેસિંગ કાચ, ફ્રીજ, આ ત્રણ વસ્તુમાં એટલો વજન છે ને કે વાત જ પૂછો. મારે ફ્રીજ આખું કાચનું છે ને એટલે ઉતારવામાં બહુ તકલીફ થાય, બીતે બીતે ઉતારવું પડે.
તો કંઈ નહીં, બધું ઉતરી ગયું છે. અને મેં હોત અને અહીંયા મકાન માલિકને બધાને કીધું છે કે તમે રાજકોટ આવો, રાજકોટ બાજુ એટલે એક ફોન કરજો ને ઘરે આવજો ને આવજો. કેમ કે શું કહેવાય કે બે અઢી વર્ષથી હું રહું છું, ફૂલ ઓન સપોર્ટિંગ છે એ લોકો. તો આપણે પણ હોત અને એ બાજુ આવતા હોય તો બધું ધ્યાન રાખવું પડે ને. અને કંઈ નહીં, મિસ કરશું અમે આ મસ્તના ઘરને. અને મેઇન તો છે ને હું આ ધાબાને મિસ કરીશ, કેમ કે આટલી બધી જગ્યા મતલબ આ બધું વાપરવા મળે, આ બધું છે ને મારે જ વાપરવાનું વાપરવાનું હોત ને મારે ને ક્લીન હોત ને મારે જ કરવાનું, કેમ કે આપણે અહીંયા રહેતા હોય એટલે એ બધું તો કરવું જ પડે. અને ત્યાં તો હું મારું રાજકોટમાં તો ફ્લેટમાં ઘર છે, એટલે ફ્લેટમાં ઘર હોય તો ત્યાં છત હોય ચાર પાંચ માળ ઉપર, એટલે ત્યાં તો કંઈ જવાનું એટલું આવતું ન હોય ને અહીંયા તો ધાબામાં ને ધાબામાં મજા છે રહેવાની. બટ કંઈ નહીં, આ તો સુરતમાં શું કહેવાય કે સુરત મૂકીને જવાનું છે ને એટલા માટે મતલબ હું અહીંયાથી જાઉં છું, બાકી હું અહીંયાથી જવાની હતી નહીં. બટ કંઈ નહીં, હવે સુરત મૂકીને જવાનું છે એટલે કાંઈ ઓપ્શન તો છે નહીં. તો ચાલો હવે છે ને બહુ લાંબો બ્લોગ થઈ ગયો છે, મારે ગળું હોતે ને ઉકાવા માંડ્યું, તો પોતા બોતા કરી લઉં એટલે ટબ બબ બધું આ સામાન ભેગું વહી જાય. અને પછી હું તો રાજાડી સામાન ભેગા વહી જાય ને હું ઓલા ઘરે વહી જાય ને પછી ત્યાંથી મમ્મી પપ્પા મને મૂકી જાય. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો બસ હું છે ને આવી ગઈ છું બસમાં, કેમ કે આપણો ટાઈમ થઈ ગયો હતો અને રાત તો પછી છે ને સામાન ભેગા જ વહી ગયા હતા. પણ પછી થયું એવું કે એટલી દોડા દોડી દોડા દોડી વધી ગઈ હતી ને મતલબ કે પછી છે ને કાંઈ ત્યાં મને ક્લિપ ઉતારવાનો કાંઈ મેળ જ ન આવ્યો. લોંગ વિડીયો તો હજી ઉતાર્યા છે, શોર્ટ વિડીયોમાં તો હાફ હાફ છે, શોર્ટ વિડીયો તો મેં ઉતાર્યા જ નથી, કેમ કે મતલબ એવું મગજમાં જ નતું આવતું કે હું બ્લોગ એ હોતન બનાવું છું, કેમ કે એટલી દોડા દોડી સામાન ભરવો લેટ થાય છે. અને મારે હોતન અહીંયા બસમાં હે ને થયું એવું કે ત્યાંથી અમે એટલી ઝડપ ઝડપ ખાઈ ખાઈને નીકળી ગયા અને પછી અહીંયા આવ્યા ને તો અમે અહીંયા આવીને કેટલી ઘડી બેઠા ત્યારે બસ આવી, એવું બધું થયું. ટાઈમ આપ્યો હોય એટલે આપણે અહીંયા પૂગવું પડે, નકર બસ હોતન છૂટી જાય, તો એવું બધું હતું. અને મને તો છે ને પછી હું તો ત્યાંથી રાત તો ત્યાંથી નીકળી ગયા અને અમે હોતા ને પછી ત્યાંથી હું ને મમ્મી ને પપ્પા ને નીકળી ગયા હતા. તો ઘરે ગયા, રસોઈ બનાવી, ખાધું અને પછી દસ વાગે મને આરામથી મમ્મી ને પપ્પા મૂકી ગયા અને બસ હવે બસમાં બેસી ગયા છે. તો હવે હું છે ને આજે બહુ જ થાકી ગઈ છું, જોકે આજ છે ને બધાય થાકી ગયા છે. અને એમાંય મારો તો વારો હાવ છેલ્લા ચાર પાંચ દિવસથી મારો ને રાતનો તો વારો ચડ્યો, તો સામાન મતલબ ક્યાંક લઈ જવો હોય ને એટલે માથાનો દુખાવો છે ને એમાંય અમારે તો સામાન મતલબ આખું સિટી જ ચેન્જ કરવાનું હતું, એમ સુરતથી રાજકોટ લઈને આવવાનું હતું. તો એટલા માટે છે ને બહુ ચાર પાંચ દિવસ દોડા દોડી વધી ગઈ હતી. મને એટલો આમ થાકોડો આમ પગું ને એવું કવે છે કે વાત પૂછવામાં. એટલે હવે આગળ છે ને સીધું હુઈ જ જવાનું છે. અને આજે તો સોફા મારી એકલીનો છે એટલે આગળ હું મસ્ત હુઈ જાય. તો અહીંયા ને આજ તો સોફા આખે આખો ખાલી પડ્યો છે, એટલે બસ આગળ હું હુઈ જ જવાની છું સીધી, એટલે સીધું સવાર જ થશે.
અને હવે કાલ સવારેથી આપણી મસ્ત એક નવી જિંદગીની શરૂઆત થશે. તો કે આ નવી જિંદગી તો આમ તો ન કહેવાય, કેમ કે હું ઓલરેડી બે વર્ષ મારા એ ઘરે રહીને આવી છું, પણ એમ કે ફરીથી પાછું એક નવું આમ સ્ટાર્ટઅપ આપણે કરવાનું છે એમ. તો ત્યાં જઈને છે ને આજે બ્લોગ હોત ને હમણાં મતલબ બહુ આમ તેમ મારા આવે છે. શોર્ટ વિડીયો તો હમણાં આવતા જ નથી, કેમ કે હમણાં તમને બધાને ખબર છે કે અમારી ફેમિલીમાં થોડુંક આવું થઈ ગયું હતું, એટલે અમે ગામડે વીસક દિવસ વયા ગયા હતા. અને પછી ત્યાંથી આવ્યા ને તો બે બે દિવસ જ અમે માન આરામ કર્યો હશે. પછી ત્યારનું છે ને આ બધું વાલે જ છે. તો ત્યારથી પછી પાછા જો અહીંયા રાજકોટ શિફ્ટ થાય છે, તો એટલું હમણાં આ મહિનામાં તો એટલું દોડા દોડી દોડા દોડી થાય છે ને કે હું વાત કરું, હજી બે એક દિવસ આવીને અહીં દોડા દોડી રહેશે, પણ ધીમે ધીમે બધું સેટલ થઈ જાય, બધું સામાન બામાન ગોઠવાઈ જાય ને બધું વ્યવસ્થિત થઈ જાય, પછી રેગ્યુલર બ્લોગ હોતન આવવા મળશે. અને કંઈ નહીં, ચાલો તો હવે છે ને મારા પગું દુખે છે ને મને ઊંઘ હોતન આવે છે, તો હું સુઈ જાઉં. અને આ બ્લોગનો છે ને આપણે અહીંયા જ એન્ડ કરી નાખીએ. કાલથી એક મસ્ત નવો બ્લોગ, રાજકોટનો બ્લોગ ચાલુ કરશું આપણે. રાજકોટનું મારું ઘર બતાવીશ, મજા આવશે કાલના બ્લોગમાં. હું એક્સાઇટમેન્ટ લેવલ હતો મારું અલગ છે. તો કંઈ નહીં, ચાલો છે ને હવે આપણે આ બ્લોગને એન્ડ કરી નાખીએ. તમને બધાને બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે, અને મસ્ત મસ્ત વિશ કરી દેજો, કોમેન્ટ કરી દેજો કે અમારી એક નવી જિંદગી રાજકોટમાં જે શરૂઆત કરીએ છે તો બધું પોઝિટિવ પોઝિટિવ થાય ને બધું વ્યવસ્થિત રહે. તો કંઈ નહીં, ચાલો હવે આપણે છે ને મળશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.